મોર્નિંગ. જો અધ્યયન સંપુટની સરસ મજાની પ્રવૃત્તિ છે, ફકરો વાંચવાનો છે. વાંચ્યા પછી એમાંથી શબ્દ ગોતીને તમારે લખવાનો છે અને એકમ છે પાંચમો, લપલપિયો કાચબો. જે શીખીએ એ સમજપૂર્વકનું શીખવાનું. ચલો, પૂરું કરી દેવું છે, લખી નાખવાનું છે, બેનપણીમાંથી કોપી કરવાનું છે, એવું કામ કરવાનું નથી. ભલે ધીમે ધીમે આવડે, પણ સમજપૂર્વકનું આપણે શીખવાનું છે. એમાં જુઓ, પ્રવૃત્તિ છે 39 નંબરની. 39 કેમ થાય?
નવડે તગડે.
હા?
તગડે નવડે.
તગડે નવડે. એને ઉલટા કરી નાખો તો કઈ સંખ્યા બને?
93.
કઈ સંખ્યા બને? 93. કઈ લાઈન? નવડાની લાઈન બને. અત્યારે કઈ લાઈન છે?
તગડાની.
તગડાની. 39 બધાએ મનમાં બોલી જવાનું, એટલે 39માં ક્યારેય આપણે ભૂલ પડે નહીં. ફકરાનું વાંચન કરવાનું છે. હીરવાબેન સરસ મજાનું ફકરાનું વાંચન કરશે. જો અત્યારે તમે વાંચો છો ને, એ મનમાં વાંચવાનું કહેવાય. મનમાં એટલે આપણે હોઠે ન ફફડે, આપણે પેન્સિલ રાખતા જવાનું અને એક એક શબ્દ મનમાં બોલવાનો. એટલે આ મનમાં વાંચવું કે મોટેથી વાંચો એટલે ગોટા પાડી પાડીને વાંચવાનું. હમણાં જે હીરવાબેન વાંચશે એ મોટેથી વાંચશે. ચલો, તમારે શું કરવાનું? પેન્સિલ રાખવાની, તાણીને બોલવાનું.
લેલા નામની ચકલી ચેચે કરતી. તેને
કરતી, પૂર્ણ વિરામ આવે એટલે અટકવાનો. લેલા નામની ચકલી ચે ચે કરતી.
ચકલી ચેચે કરતી. તેને પપૈયું ખાવું ખૂબ ગમતું. તેને
ગમતું કીધું ને, પૂર્ણ વિરામ આવે એટલે અટકવાનું. બધાએ પેન્સિલ રાખવાની, હારોહાર તમારે વાંચન થઈ જાય.
તેને ગટુ નામની ખિસકોલી મળી. ગટુ ખિસકોલી ખઈ ખઈ કરતી. ગટુને ખાટી કેરી ખાવી ખૂબ ગમતી.
ગમતી. હવે એમાં તમારે ધ્યાન રાખવાનું છે કયા પ્રાણી આવે છે, કયા પક્ષી આવે છે ભગવતીબેન, કારણ કે એના ફકરાના આધારે આપણે પ્રશ્નના જવાબ બધાએ બોલવાના છે.
ખાવી ખૂબ ગમતી. તેમને લટ્ટુ નામની સસલી મળી. સસલી
કોણ મળ્યું લટ્ટુ નામનું? સસલી.
સસલી સૈ સૈ કરતી. લટ્ટુને રવૈયો ખાવા ખૂબ ગમતો.
લટ્ટુને શું ભાવતું?
રવૈયો.
શું ભાવતું?
રવૈયા.
રવૈયા.
લેલાએ પપૈયું, ગટુએ ખાટી કેરી અને લટુએ રવૈયા ખાધા.
જો, લેલાએ શું ખાધું?
પપૈયું.
લેલાએ શું ખાધું? અંદર જોઈને જવાબ આપો.
પપૈયું.
ગટુએ શું ખાધું?
કેરી.
હા, સરસ. અને લટુએ શું ખાધું?
રવૈયા.
રવૈયા. હવે જુઓ, પેજ નંબર 19 ઉપર જુઓ, પ્રશ્ન વાંચો તાણીને.
કયા પક્ષીની વાત છે?
કયા કયા પક્ષીની વાત છે? ચલો બોલો.
ચકલી.
પક્ષી કયું આવ્યું એમાં?
ચકલી.
તો લખો ચકલી. હમણાં જ તમારે શબ્દ ઉલટા પુલટા હતા, એમાં લખવાનું આવ્યું હતું.
લી.
ચકલી. શબ્દ આડાવડી હતા, એમાં જ ચકલી લખેલું આવ્યું છે. ચલો, કયા પ્રાણીની વાત આવે છે? કયું પ્રાણી આવ્યું? સસલું. Very good. પછી બીજું કોણ? Very good. તો આપણે બે નામ લખવા પડશે. લખો, સસલું અને ખિસકોલી. અંદર ફકરામાં નામ લખેલું જ છે. ખિસકોલી. હવે જુઓ, સરસ નામ આવ્યું. કયો પ્રશ્ન છે? નાઝમીનબેન વાંચો તો ત્રીજો.
ખિસકોલી નામ.
Very good. ચલો, ખિસકોલીનું નામ શું હતું ભાઈ?
લટુ. ગટુ.
ખિસકોલીનું નામ શું હતું? જુઓ, શું હતું?
ગટુ. ગટુ.
હા, ગટ્ટુ. લખો ગટ્ટુ.
ગ
ટુ.
ટુ.
Very good. આ તમે શું લખ્યું?
ગડુ.
ગડું થઈ ગયું. ટ લખવાનું છે. ચલો લખો. ગ ટુ. ડમન ટમાં ધ્યાન રાખવાનું. ચલો જેન્સીબેન વાંચો. ના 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 ના, ચોથો તાણીને બોલો. એ તો આવી ગયો. ચોથો પ્રશ્ન વાંચો.
પહેલા વાંચો. કયા ફળની વાત આવે છે?
કેરી.
કેરી, વેરી ગુડ. પછી બીજું ફળ, બે ફળ છે, કેરી અને બીજું શું છે?
પપૈયું, પપૈયું.
વેરી ગુડ, લખો કેરી અને પપૈયું.
કે.
લખો કન એક માત્ર, કે રી અને પ પૈ યુ. પ ઉપર કેટલા માત્રા આવે છે? બે. સરસ. આપણે આ એકમમાં બે માત્રાવાળા શબ્દો શીખવાના છે, કેરી અને પપૈયું. ચલો, તું વાંચ હાલ.
કેરી કેવી હતી?
ચલો, કેરી કેવી હતી ભાઈ?
ખાટી.
હા, તો શું લખવાનું આપણે? ખાટી.
ખાટી.
ખાટી. ચલો, આ રીતે જો આપણે ફકરાનું વાંચન કર્યું અને ફકરા ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખી દીધા.